લીંબડીમાં સઈ સુતાર સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો. લીંબડી શહેરમાં ઝાલાવાડી સમસ્ત સઈ સુથાર જ્ઞાતિના બાલમંદિરથી લઈ કોલેજ સુધીના તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા. સમાજના મહાનુભાવો અને આગેવાનોના હસ્તે તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. ઇનામ વિતરણ અને સન્માન સમારોહમાં ઉપસ્થિત મહાનુભાવોએ સમાજમાં કન્યા કેળવણીને વધુ વેગવંતી બનાવવા માટે દીકરી તેમજ દીકરાઓને ઉચ્ચ શિક્ષણ સુધી અભ્યાસ માટે અપીલ કરી હતી. સુરેન્દ્રનગર, વઢવાણ, ચોટીલા, થાન, લીંબડી, ધાંગધ્રા, મૂળી, બોટાદ સહિત દરજી સમાજના પ્રમુખ અને લીંબડી શહેરમાંથી સઈ સુથાર જ્ઞાતિજનો, બાળકો, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
સંખ્યા ખૂબ થાય છે, પણ ક્યારે થોડોક જમવાનો ટાઈમ નજીક આવે ત્યારે. પણ ખરેખર એવું ન હોવું જોઈએ. વહેલા આવી અહીંયા જ્ઞાતિ બંધુઓ જે રીતે હળે મળે છે એનાથી એકબીજાને કહે છે અને ઘણા બધા કામો નીકળે છે. ઘરે બેઠા બેઠા છોકરા છોકરીઓને સગાઈ, કોઈનું મરણ, કોઈની બીજી કઈ બાબતો હોય, એ બધી ચર્ચાઓ જ્યારે સમાજ આખો ભેગો થાય ત્યારે જ થતી હોય છે. અને એના માટેનો આ એક સ્ટેજ, સમાજનું ફંક્શન, એમાં બધા જ જો સમયસર આવી જાય તો ઘણી મજા આવે. અત્રે બાળકો એટલા બધા ઉપસ્થિત નથી, કહેવાનું ઘણું બધું મન થાય, પણ એમ થાય કે સારું થોડાક બાળકો માટે મોટી વાતો કરવી એની મજા નહીં. પણ એક નાની એવી વાત કરી દઉં. બાળક તરીકે જ્યારે બાળક આગળ વધે છે ત્યારે હું તમને એક દાખલો આપું. સરદાર વલ્લભભાઈ પટેલ, જે મોટું નામ, ભારતને અખંડ ભારત બનાવનાર એકમાત્ર વ્યક્તિ હિન્દુસ્તાનનો તે સરદાર વલ્લભભાઈ પટેલ. એ જ્યારે નાયબ વડાપ્રધાન હતા ત્યારે એની દીકરી એને મળવા ગઈ ઓફિસમાં. મળવા ગઈ ત્યારે એના સચિવોને બધા હતા, એટલે પહેલા તો એને રોકી કે ભાઈ તું કેમ આવી છો, તારે નહીં જવાનું. પછી કીધું હું સરદાર પટેલની દીકરી છું, મણિબેન. એટલે તરત જ એમને લઈ ગયા. પણ એ મણિબેન મળીને બહાર નીકળ્યા ત્યારે એમના સચિવોએ એમને કીધું કે સરદાર પટેલ, આ તમારી દીકરી આટલા બધા થીગડા મારેલી સાડી પહેરીને અહીં આવી છે, એટલી સાદગી છે, આવું કેમ? જો સાદગીની તમને વાત કરું છું, બાળક પાસે પણ જો આ સાદગી હશે તો હું માનું છું કે એનું ધ્યાન ફક્ત કામમાં રહેશે. જો પોતે ટીપટોપ તૈયાર થવામાં પડશે તો ધ્યાન તૈયાર થવામાં જ હશે કે આણે આવો શર્ટ પહેર્યો છે, આણે આવો ડ્રેસ પહેર્યો છે, આણે આવો મેકઅપ કર્યો છે, આણે આવા ઘરેણા પહેર્યા છે, ધ્યાન ત્યાં જ રહેશે. એના બદલે પોતે સાદગી હોય તો એનું ધ્યાન ફક્ત અને ફક્ત ભણવામાં રહેશે અને ભણી શકશે, સારી રીતે ભણી શકશે. મારા એક ક્લાસનો તમને દાખલો આપું. સ્કૂલમાં શિક્ષક તરીકે બહેનો બહુ મેકઅપ કરીને આવતી, છોકરીઓ 11-12મા ધોરણની, એટલી પેલી લિપસ્ટિક પણ લગાવી.
દીપકસિંહ વાઘેલાનો રિપોર્ટ, S9 news, Limbdi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.